શિયાળામાં ખજૂર ખાવાના અઢળક ફાયદા જાણી લો. તમે પણ આજે જ ખાવાનું શરૂ કરી દેશો. શિયાળાની ઋતુમાં જ્યારે સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી જાય છે, ત્યારે તમારા આહારમાં ખજૂરનો સમાવેશ કરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ખજૂર એ માત્ર સ્વાદિષ્ટ સૂકું ફળ નથી, પણ તે વિટામિન, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. ખજૂર ખાવાના ફાયદા જાણી લો, ખરેખર તમે ચોંકી જશો. ખજૂર આયર્નનો ઉત્તમ સ્ત્રોત છે, જે લોહી માટે ખૂબ જ જરૂરી છે. તે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં પણ મદદ કરે છે, જેનાથી એનિમિયા એટલે કે લોહીની ઉણપ અટકાવી શકાય છે. અત્યારે ખજૂરમાંથી ઘણી બધી વાનગી તમે બનાવી શકો છો, જેમ કે ખજૂર પાક છે. શિયાળામાં તો તમે ખાશો ને તમારામાં સરસ એવી એનર્જી આવી જશે. ખજૂરમાં રહેલું ફાઇબર પાચનતંત્રમાં સુધારો કરે છે, પાચન સમસ્યાઓથી રાહત આપે છે. તેઓ કબજિયાતમાં પણ રાહત આપે છે. ખજૂરમાં રહેલા ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ જેવા કુદરતી મીઠાશ ઉર્જા સ્તરને વધારવામાં મદદ કરે છે. ખજૂરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા ખનિજો હાડકાને મજબૂત બનાવે છે. આ શિયાળાની ઋતુમાં સાંધા અને હાડકાની સમસ્યાઓ ઘટાડવામાં પણ મદદ કરે છે. ખજૂરમાં પોટેશિયમ હોય છે. પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદયના સ્વાસ્થ્યને પણ સુધારવામાં મદદ કરે છે. કેટલા બધા ફાયદા છે ને ખજૂર ખાવાના. અત્યારે શિયાળામાં તમે ચોક્કસ ખજૂર ખાજો. ખજૂરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ બળતરા અને કોલેસ્ટ્રોલનું સ્તર પણ ઘટાડવામાં મદદ કરે છે. તો જો તમને મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ આ વિડીયો ચોક્કસ પહોંચાડશો, જેથી એમને પણ આવી માહિતી મળતી રહે. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આવજો.